તો આજે તમારા માટે લઈને આવ્યા છીએ શિયાળા સ્પેશિયલ મેથીની ભાજીના ગોટા, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને મજેદાર લાગે છે. તો આજે આપણે આવા સોફ્ટ અને દસ મિનિટમાં જ તૈયાર થતા મેથીના ગોટા બનાવીશું. તો ચાલો જોઈએ તેની રેસિપી. સૌપ્રથમ અહીંયા આપણે એક કપ જેટલું બેસન એડ કરીશું. તેની અંદર ક્રિસ્પી થવા માટે એક કપ ચોખાનો લોટ અને રવો એડ કરીશું. ત્યારબાદ તેની અંદર વાટેલા સૂકા ધાણા અને વાટેલા મરી એડ કરીશું. ત્યારબાદ અજમો અને તલ એડ કરી લઈશું. ત્યારબાદ આદુ લસણ મરચાંની પેસ્ટ એક ચમચી એડ કરીશું. મીઠું, ધાણા જીરું અને ચપટી હળદર પાવડર એડ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર ચીલી ફ્લેક્સ અને ગરમ મસાલો એડ કરીશું અને ત્યારબાદ ભાજીને ધોઈને કટ કરી લીધી છે તે એક કપ જેટલી એડ કરીશું. ત્યારબાદ થોડી કોથમીર એડ કરીશું અને આ બધા મિશ્રણને થોડું મિક્સ કરી લઈશું. હવે આપણે આનું બેટર બનાવીશું. એની માટે આપણે જરૂર મુજબ થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એક મીડિયમ થીક એવું બેટર બનાવી દઈશું. જ્યાં સુધી ભજીયા બરાબર પડે એવું બેટર તૈયાર થાય ત્યાં સુધી પાણી ઉમેરીને આપણે બેટર રેડી કરવાનું છે. તો આપણું બેટર રેડી થઈ જાય એટલે એને થોડી વાર માટે રેસ્ટ આપી દઈશું, જેથી સોજી ફૂલી જાય. હવે આપણું બેટર રેસ્ટ લઈ લીધું છે. તો હવે તેની અંદર આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. અહીંયા તમે આખા લીલા મરચાં પણ એડ કરી શકો છો. તેને મિક્સ કર્યા બાદ ચપટી સોડા અને સહેજ ગરમ તેલ એડ કરી બરાબર રીતે ફેટી લઈશું, જેથી એની અંદર એર્સ થઈ જાય અને આપણા ભજીયા એકદમ સોફ્ટ, પોચા અને ઓછા તેલવાળા બનશે. હવે આપણું તેલ મીડિયમ હોટ થાય એટલે તેની અંદર આપણે ભજીયાને મૂકી દઈશું અને થોડી વાર રવા દઈ ત્યારબાદ ચમચી વડે આપણે હલાવીશું. તો આપણા મેથીના ભજીયાને એકદમ લાલ કે બદામી કરવાના નથી, મધ્યમ હળવા જ કરવાના છે અને ફટાફટ પણ થઈ જાય છે. તો જુઓ, આપણા ભજીયા એકદમ ટેસ્ટી એવા તૈયાર થઈ ગયા છે. તો હવે તેને કાઢી લઈશું અને પીળી કઢી સાથે તેને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા મેથીના ગોટા ભજીયા, શિયાળાની ફેવરેટ આઇટમ. તો આવી જ હેલ્ધી, ટેસ્ટી અને ક્વિક રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.